India nine News, Mirror of Truth.
પંડિત દિનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતેથી સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડની સડસઠમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. આજરોજ પંડિત દિનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે the સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક લિમિટેડની સડસઠમી વાર્ષિક સાધારણ સભા અને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસ અંતર્ગત સહકારી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા અને દસાડા ધારાસભ્ય પી કે પરમારની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. સંબોધન કરતા ચેરમેન હરદેવસિંહ પરમારે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર નવમાં બેંક જ્યારે બોતેર કરોડની ખોટ કરતી હતી, એવા સમયમાં આ બેંકનું સુકાન સંભાળ્યું હતું. આજે જણાવતા આનંદ થાય છે કે બેંકે ઇન્કમટેક્સ તથા જરૂરી પ્રોવિઝનો બાદ કરતા દસ કરોડથી વધારેનો ચોખ્ખો નફો કર્યો છે. બેંકના હાલના ગ્રોસ એનપીએના પંચ્યાસી ટકા કેસીસી ધિરાણનું એનપીએ છે. આથી જો મંડળી સદ્ધર થશે તો બેંક પણ સદ્ધર બનશે. બેંકમાંથી કેસીસી ધિરાણ મેળવતા ખેડૂતોને પ્રધાનમંત્રી જીવન સુરક્ષા વીમા યોજના હેઠળ રૂપિયા બે લાખનું અકસ્માત વીમા કવચ આપવામાં આવે છે. વર્ષ દરમિયાન અકસ્માતના કુલ આઠ ક્લેમ વીમા કંપની દ્વારા મંજૂર કરી રૂપિયા સોળ લાખ સભાસદના વારસદારોને ચૂકવવામાં આવ્યા છે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, સુરેન્દ્રનગર.